જુનાગઢ ગીર સદન ખાતે પ્રથમ વખત યોજાઈ રહ્યો છે વિશ્વ સિંહ દિવસ પર ખાસ આંતરરાષ્ટ્રીય સેમિનાર. વન મંત્રી મુળુભાઈ બેરા તેમજ વન વિભાગના તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત. આફ્રિકા, તાન્ઝાનિયા અને યુકે તેમજ અન્ય દેશોમાંથી આવ્યા છે ડિલિગેટ્સ. સિંહ પર અભ્યાસ કરતા એકસો છવ્વીસ ડિલિગેટ્સ માટે ખાસ યોજાયો છે સેમિનાર. એશિયા અને આફ્રિકાના સિંહના સંવર્ધન અને સંરક્ષણ માટે દેશ અને વિદેશના સંશોધનકર્તાઓ, વિવિધ ઝૂના અધિકારીઓ રહ્યા છે ઉપસ્થિત. ગોર સાસણમાં પ્રથમ વખત જ આ સેમિનાર યોજાઈ રહ્યો હોય ભવ્ય આયોજન. સિંહોના સંવર્ધન, વાઇલ્ડ લાઇફ જીવન પર અભ્યાસ કરતા લોકો માટે આ ખૂબ મદદરૂપ સેમિનાર બની રહેશે.
જુનાગઢ સાસણ ખાતે આજે વર્લ્ડ સેમિનાર, ઇન્ટરનેશનલ સેમિનાર યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આપણે અહીં થોડીક ક્ષણોમાં મુળુભાઈ બેરા સહિત લોકો ઉપસ્થિત રહેવાના છે. ત્યારે સિંહના સંવર્ધન માટે જે સિંહની વસ્તી વધે, કઈ રીતે વધે, એમાં એકસો ને છવ્વીસ પ્રતિનિધિઓ વર્લ્ડના અહીંયા ઉપસ્થિત રહેવાના છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.